ગુજરાતના વાપીમાં યુનિવર્સિટીની યોજાઈ ગયેલી જુડો અને રેસલિંગની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર આ છે દિવ્યરાજસિંહ ગોહિલ. હા, દિવ્યરાજસિંહ ગોહિલે ગોલ્ડ મેડલ જુડો અને રેસલિંગ બંનેમાં પ્રાપ્ત કર્યો છે. આથી ભાવનગરના Yuvraj Jayveerrajsinghji દ્વારા તેમને ખાસ બોલાવીને આશીર્વાદ સ્વરૂપે મગદળ આપવામાં આવ્યું હતું. જોકે આ બાબતને લઈને શું કહે છે યુવાન દિવ્યરાજસિંહ, સાંભળો.
જે યુવરાજ સાહેબે મને બોલાવ્યા છે, તેમને આશીર્વાદ સ્વરૂપે મગદળ આપ્યું છે. તેનું કારણ એ છે કે વાપી ખાતે યોજાયેલ જીટીયુની જુડો અને રેસલિંગની ટુર્નામેન્ટમાં મને ગોલ્ડ મેડલ આવ્યો છે. તે યુવરાજ સાહેબે મને આશીર્વાદ આપવા બોલાવ્યા છે.
અચ્છા, ટુર્નામેન્ટની અંદર કેટલા પાર્ટિસિપેટ હતા અને તમને એમાં શું મેડલ પ્રાપ્ત થયો છે, તમારી મહેનત કેવી રહી?
જી, હું હંડ્રેડ પ્લસ કેટેગરીમાં રમું છું. તેમાં ચાર પાર્ટિસિપન્ટ હતા, બરાબર. જુડો અને રેસલિંગમાં ગણો તો તમે આઠ પાર્ટિસિપન્ટ હતા. તો તેમાં મારે ગોલ્ડ મેડલ આવ્યો છે. હું પ્રેક્ટિસ કરું છું સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને યુનિવર્સિટી ખાતે.
અચ્છા, કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરો છો અને શું શું પ્રાપ્ત કરેલું છે અત્યાર સુધી?
જી, હું પ્રેક્ટિસ કરું છું ટુ થાઉઝન્ડ સિક્સટીનથી અને અત્યાર સુધી મારે ચાર નેશનલ થઈ ચૂકી છે અને છ મેડલ આવેલા છે, જેમાં ચાર ગોલ્ડ આવ્યા છે અને બે સિલ્વર આવેલા છે.
અચ્છા, આ ક્ષેત્રે ક્યાં સુધી જવાની ઈચ્છા છે?
આ ક્ષેત્રે તો ઓલિમ્પિક સુધીની ઈચ્છા છે મારી જવાની.
ભાવનગરના યુવાને જુડો અને રેસલિંગમાં ગોલ્ડ મેડલ મેળવતા યુવરાજ સાહેબે તેને લઈને પણ પોતાનો મત વ્યક્ત કર્યો હતો. જોકે મગદળ યુવરાજ સાહેબને ખૂબ જ પ્રિય છે, ત્યારે મગદળ આપ્યા બાદ અન્ય યુવાનોને લઈને યુવરાજ જયવીરરાજસિંહજીએ શું કહ્યું, સાંભળીએ તેમના મુખેથી.
ફક્ત ભાવનગરની પણ ગુજરાત માટે ગર્વની વાત છે કે આપણા ભાવનગર જિલ્લામાં, ભાવનગર શહેરમાં દિવ્યરાજભાઈ છે. એટલું સારું એમનું રેસલિંગનું ગેમ છે અને રેસલિંગ સાથે સાથે જુડોમાં પણ એમને સફળતા પ્રાપ્ત કરી છે. તો મારું એક નિવેદન છે યુવાન ભાઈઓ અને બહેનોથી કે અમારા જે રોલ મોડેલ છે, આઈડલ છે, દિવ્યરાજભાઈ જેવા હોવો જોઈએ, જેણે મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરી છે. અને આશા છે કે વધારે યુવાનો ભાઈને જોઈને હવે રેસલિંગમાં આવે, જુડોમાં આવે, પોતાને શારીરિક રીતે અને માનસિક રીતે ફિટ બનાવે. અને ખાસ કરીને એવા યુવાનો જે આપના ચેનલના માધ્યમથી આ વિડીયો જોએ છે, આપને એટલું જ કહેવું છે કે આપ અગર કોઈ વ્યસન કરો છો તો આ જે સમય છે એ વ્યસન છોડી દો અને જે પગલાં પ્રમાણે જે સ્ટેપ્સ દિવ્યરાજભાઈ લીધા છે એમના જીવનમાં ફક્ત એમને અને પોતાના પરિવાર નહીં પણ સમાજ, જિલ્લા અને રાજ્યને એક ગર્વની ફિલિંગ જે આવીએ છે. આપણે એમનેથી ઘણું શીખી શકીએ છીએ યુવાનો. અને એ જ આશા છે કે સરકાર આવી જ રીતે દિવ્યરાજભાઈ અને અન્ય યુવાનોને સૌથી બેસ્ટ ફેસિલિટીઝ આપતી રહે અને આવી જ રીતે નગરજનો અને સરકાર એમને પ્રોત્સાહન આપે.
આજના આધુનિક સમયમાં યુવાનો ક્યાંક ને ક્યાંક વ્યસન તરફ ધકેલાતા જઈ રહ્યા છે, ત્યારે યુવરાજ સાહેબ દ્વારા પણ આ વ્યસન છોડીને પોતાના પરિવાર અને સમાજ તેમજ પોતાના સ્વાસ્થ્યને લઈને યુવાનો આગળ આવે તેવી તેમને વિનંતી પણ કરી છે. જોકે દિવ્યરાજસિંહજીએ પ્રેરણા જરૂર આપી છે. ETV Bharat, Bhavnagar.